જેના લગ્ન નથી થતા તે શ્રાવણના છેલ્લા સોમવારે શિવલિંગ પાસેથી લાવો આ એક ગુપ્ત વસ્તુ. સાત દિવસમાં જ લગ્ન નક્કી ના થાય તો કહેજો. હા મિત્રો, આ કોઈ સામાન્ય વાત નથી. આ એક એવો પ્રાચીન ગુપ્ત ઉપાય છે જે સદીઓથી મંદિરોમાં ગુરુશિષ્ય પરંપરાથી ચાલતો આવ્યો છે. કહેવામાં આવે છે કે શ્રાવણ માસમાં ખાસ કરીને છેલ્લા સોમવારે શિવલિંગ પર ઉતરતી ચંદ્રકિરણોની શક્તિ ભક્તોના જીવનના અશક્ય લાગતા કાર્યને પણ શક્ય બનાવી દે છે. અને જ્યારે તમે આ દિવસે નિષ્ઠા અને શ્રદ્ધાથી મહાદેવની આરાધના કરીને શિવલિંગ પરથી તે વિશેષ વસ્તુ ઘરે લાવો છો, ત્યારે તે વસ્તુમાં એક ચમત્કારિક ઊર્જા સંચિત થઈ જાય છે. શાસ્ત્રો કહે છે કે આ શક્તિ સીધા તમારા ભાગ્ય પર કાર્ય કરે છે. તમારા લગ્નમાં આવી રહેલી અડચણ, અશુભ ગ્રહયોગ, પરિવારની અવરોધક પરિસ્થિતિ બધું એક પછી એક દૂર થવા લાગે છે. અને ઘણીવાર સાતમા જ દિવસે સારા સમાચાર તમારી બારી સુધી આવી પહોંચે છે. મિત્રો, મહાદેવ ભોળા છે. તેમને ભક્તની સાચી ભાવના જોઈતી છે. તમે નિષ્કપટ ભાવે તેમને સ્મરો, તેઓ તરત પ્રસન્ન થાય છે અને જીવનની દિશા બદલી નાખે છે. તો આ છેલ્લો સોમવાર હાથમાંથી ન જવા દો. કદાચ આજ એક ક્ષણ છે જ્યાંથી તમારા જીવનનો સુખનો અધ્યાય શરૂ થાય. વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે, તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. મિત્રો, શું તમારા લગ્નમાં વારંવાર વિલંબ થઈ રહ્યો છે? એક બે પ્રપોઝલ આવે છે, વાત આગળ વધે છે એવું લાગે છે, પણ અચાનક કોઈ કારણસર અટકી જાય છે. ક્યારેક તો એ પણ થાય કે ઘણા વર્ષોથી યોગ્ય જીવનસાથીની શોધમાં છો, પણ જેવો મનગમતો મળી જાય, વાત પક્કી થવાની બારી આવે ત્યાં સુધી નસીબનો પાસો ઉલટી દિશામાં વળી જાય અને વર્ષો વીતી જાય. ઉંમર વધી રહી છે, સમાજના પ્રશ્નો વધતા જાય છે. એ સમયે માણસને એવું લાગે કે ક્યારેક તો કંઈ ખાસ, ચમત્કારિક અને દિવ્ય સહારો મળે જે જિંદગી બદલાવી નાખે. તો સાંભળો, શ્રાવણના છેલ્લા સોમવારે એક એવો ગુપ્ત ઉપાય છે જે શિવ ભક્તોમાં પણ થોડા સાધકોને જ ખબર છે. આ ઉપાય શિવલિંગ પરથી જ મેળવવો પડે છે અને જેને પોતાની સંપૂર્ણ શ્રદ્ધા, વિશ્વાસ અને વિધિ પ્રમાણે કરનાર વ્યક્તિના જીવનમાં માત્ર સાત દિવસમાં જ લગ્ન નક્કી થઈ જાય છે. હા મિત્રો, માત્ર સાત દિવસમાં. અને જો ના થાય તો સ્પષ્ટ કહી દો કે ઉપાય વ્યર્થ છે.
પણ વિશ્વાસ રાખો, જો આ વિધિ સાચી રીતે થઈ અને મહાદેવ પ્રસન્ન થયા, તો આ ઉપાય તમારી કિસ્મતની દિશા જ બદલી નાખશે. હિન્દુ શાસ્ત્રો કહે છે, શ્રાવણ મહિનો એ એવો પવિત્ર સમય છે જ્યારે બ્રહ્માંડની ઉર્જા, ચંદ્રમાની કિરણો અને દેવતાઓની કૃપા પૃથ્વી પર વિશેષ પ્રમાણમાં વરસે છે. આ સમય ભગવાન શિવનો સર્વપ્રિય માસ છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે શ્રાવણમાં શિવની આરાધના કરનારને સામાન્ય દિવસ કરતાં સો ગણી વધુ ફળપ્રાપ્તિ થાય છે. શ્રાવણના સોમવાર તો અતિ શુભ, કારણ કે આ દિવસે કરેલી ભક્તિ, ઉપવાસ અને ઉપાય સીધા શિવલોક સુધી પહોંચે છે. આ દિવસ અટકેલા કામ પૂર્ણ કરવા માટે, અટકેલા લગ્ન નક્કી કરવા માટે, ધન, સ્વાસ્થ્ય અને સુખ સમૃદ્ધિ મેળવવા માટે અતિશય અસરકારક માનવામાં આવે છે. ખાસ કરીને છેલ્લો સોમવાર કેમ? આ વર્ષે શ્રાવણનો છેલ્લો સોમવાર અઢાર વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસ છે. શાસ્ત્ર મુજબ છેલ્લો સોમવાર એ સમય છે જ્યારે શ્રાવણ માસના તમામ પુણ્ય, તપ અને આરાધનાનો સંચિત પ્રભાવ તેના શિખરે હોય છે. એટલે આ દિવસે કરેલો ઉપાય ઝડપથી ફળ આપનાર અને બાધાઓને મૂળથી દૂર કરનાર બને છે. વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે, તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. જો તમારા લગ્નમાં અડચણો, કુંડળીના દોષ, પરિવારના મતભેદ કે મનગમતો સાથી ન મળવો જેવી કોઈપણ મુશ્કેલી છે, તો આ દિવસ એ બધું દૂર કરવાનો સુવર્ણ અવસર છે. ગુપ્ત ઉપાય શું છે? મિત્રો, આ દિવસે તમારે મંદિરમાં જઈને શિવલિંગ પાસેથી એક વિશેષ વસ્તુ લઈ આવવી છે. પણ ધ્યાન રાખજો, આ વસ્તુ તમારી સામે ખુલ્લી મૂકેલી નહીં હોય. તે મેળવવા માટે તમારે પહેલા ભગવાન શિવની પૂજા યોગ્ય વિધિથી કરવી પડશે. આ ગુપ્ત વસ્તુ એ એવી છે કે શિવલિંગ પર કરાયેલા અભિષેકથી પવિત્ર થયેલી હોય છે અને આ પવિત્રતામાં શિવની કૃપા, શ્રાવણની શક્તિ અને તમારા શ્રદ્ધાભાવનું મિશ્રણ હોય છે. તે ઘરે લાવીને યોગ્ય રીતથી ઉપયોગ કરવાથી લગ્નમાં આવતી તમામ અટકળો તૂટી પડે છે અને સાત દિવસમાં જીવનસાથી મળવાના માર્ગ ખુલી જાય છે. યાદ રાખો, આ ઉપાયમાં સફળતા માટે સૌથી મહત્વપૂર્ણ છે વિશ્વાસ અને શ્રદ્ધા. શિવજી ભોળાનાથ છે, તેઓ ભક્તના મનના ભાવથી પ્રસન્ન થાય છે, ખર્ચાળ સામગ્રી કે દેખાવથી નહીં.
શ્રાવણનો છેલ્લો સોમવાર એક ક્ષણ છે જ્યારે તમે તમારી કિસ્મતને પોતાની તરફ વાળી શકો છો. શાસ્ત્રોમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે ઉપાય શ્રદ્ધા અને ભક્તિથી કરનારના લગ્ન સંબંધિત અવરોધો સાત દિવસમાં દૂર થાય છે. મહાદેવની કૃપા સાથે યોગ્ય જીવનસાથીનો માર્ગ ખુલ્લો થઈ જાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે શ્રાવણ માસ ભગવાન શિવને અત્યંત પ્રિય છે. આ મહિનાના દરેક દિવસે, પરંતુ ખાસ કરીને સોમવારે શિવજીની પૂજા કરવાથી કર્માતી શક્તિ અનેક ગણી વધી જાય છે. જે કામ વર્ષો સુધી અટકેલું હોય તે શ્રાવણના સોમવાર પર કરેલા સચ્ચા ઉપાયથી એક જ સપ્તાહમાં પૂર્ણ થઈ શકે છે. ભગવાન શિવ ભોળેનાથ છે, એટલે કે ભાવના અને ભક્તિથી પ્રસન્ન થનારા દેવ. તે કારણે આ ખાસ ઉપાય માત્ર વિધિથી નહીં, પણ હૃદયપૂર્વક કરવો ખૂબ જરૂરી છે. ખાસ કરીને તેઓ માટે જેઓના લગ્ન વર્ષોથી અટક્યા છે અથવા વારંવાર પ્રપોઝલ આવીને તૂટી જાય છે. જરૂરી સામગ્રી અને તેનો મહિમા. એક. ઘરનું જળ. ગંગાજળ સાથે ઘરનું જળ તમારા જીવનનો અને કુળનો પ્રતીક છે. તેમાં ગંગાજળના બે ચાર ટીપા ઉમેરવાથી તે પવિત્ર બની જાય છે. ગંગાજળ પોતે પાપનાશક છે, એટલે આ જળથી શિવલિંગને અર્પણ કરવાથી તમારા લગ્નના માર્ગમાં આવેલી અડચણો દૂર થવાની શરૂઆત થાય છે. બે. ત્રણ પાંદડાવાળું બેલપતર. બેલપતર ભગવાન શિવને અત્યંત પ્રિય છે. તેના ત્રણ પાંદડા ત્રિમૂર્તિ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું પ્રતીક છે. કપાયેલું કે ફાટેલું બેલપતર ચઢાવવું મનાઈ છે, કારણ કે તે અધૂરી ભક્તિનું સૂચક છે. સંપૂર્ણ અને તાજું બેલપતર ચઢાવવાથી શિવજી પ્રસન્ન થાય છે અને સંબંધોમાં સુખ સમૃદ્ધિ આપે છે. ત્રણ. સફેદ ફૂલ. સફેદ રંગ શુદ્ધતા અને પવિત્રતાનું પ્રતીક છે. શિવજીને કનેર, કમળ અથવા બેલફૂલ અર્પણ કરવાથી મનની કલુષિતતા દૂર થાય છે અને નવા સંબંધોની શરૂઆત માટે શુભ સંકેત મળે છે. ચાર. કાચું દૂધ. કાચું દૂધ શિવલિંગને ઠંડક આપે છે. તે મનના ઉશ્કેરાટ અને જીવનની અશાંતિને શાંત કરે છે. લગ્નના વિલંબનું એક કારણ મંગલિક દોષ કે નકારાત્મક ગ્રહ પ્રભાવ પણ હોઈ શકે છે, જે દૂધ અર્પણથી શમિત થાય છે. પાંચ. કાળી મરીનો ડબ્બો. લાલ કપડામાં લવિંગ અને કપૂર સાથે કાળી મરી દ્રષ્ટિ અને અડચણો દૂર કરે છે. લાલ કપડું ઊર્જા અને શક્તિનું પ્રતીક છે. લવિંગ સુખ સમૃદ્ધિ લાવે છે અને કપૂર નકારાત્મક શક્તિઓને નષ્ટ કરે છે. આ ત્રણેય વસ્તુઓનું સંયોજન શિવજીની કૃપા સાથે તમારી જીવનયાત્રાને મંગલમય બનાવે છે.
વિધિ કેવી રીતે કરવી? વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે, તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. મંદિરમાં પહોંચતા પહેલા કાળા કે નીલા કપડાં ન પહેરવા, કારણ કે આ રંગો શિવપૂજામાં અશુભ માનવામાં આવે છે. સ્વચ્છ, હળવા અને ખાસ કરીને સફેદ અથવા પીળા રંગના કપડાં પહેરવા. મનમાં આજે હું મારા જીવનના સૌથી મહત્વપૂર્ણ ઉપાય માટે જઈ રહ્યો છું એવી ભાવના રાખવી. એક. પૂજા શરૂ કરો. પાતળી ધારથી ભગવાન શિવને ઘરનું જળ ગંગાજળ સાથે અર્પણ કરો. આ સમયે મનમાં તમારા લગ્નની ઈચ્છા સ્પષ્ટ રીતે પ્રાર્થના રૂપે બોલો. બે. બેલપતર અર્પણ કરો. ચંદન લગાવીને ત્રણ પાંદડાવાળું બેલપતર ચઢાવો. દરેક પાંદડા પર મનમાં ઓમ બોલો, જેથી ત્રિમૂર્તિની કૃપા સાથે મહાદેવની કૃપા પણ મળે. ત્રણ. સફેદ ફૂલ અર્પણ કરો અને કાચું દૂધ ચઢાવો. ફૂલ અર્પણ કરતી વખતે મન શુદ્ધ રાખવો. કાચું દૂધ ચઢાવતી વખતે કલ્પના કરો કે જીવનના તમામ વિવાદ અને અવરોધ દૂધ જેવી શુદ્ધતા પામી રહ્યા છે. ચાર. જાપ. શિવલિંગ સામે ઊભા રહીને એકસો આઠ વખત ઓમ નમઃ શિવાય જાપ કરો. દરેક જાપ સાથે કલ્પના કરો કે તમારા લગ્ન તરફનો માર્ગ વધુ સ્પષ્ટ અને સરળ બની રહ્યો છે. પાંચ. ગુપ્ત વસ્તુ સાથે જોડાયેલ પ્રક્રિયા. તમારા કાળી મરીના ડબ્બા અને લાલ પોટલીને શિવલિંગ પર પડતા અભિષેકના પાણીથી સ્પર્શ કરાવો. આ અભિષેક જળ તમારી ગુપ્ત શક્તિને સક્રિય કરે છે. આ ડબ્બો ખિસ્સામાં મૂકી લો અને મંદિર છોડો. છ. અભિષેકનું પાણી ભરો. શિવલિંગ પરથી પડતું થોડું અભિષેકનું પાણી લોટામાં ભરી લાવો. આજ તે પવિત્ર વસ્તુ છે જેની શક્તિ તમારા જીવનના લગ્ન સંબંધિત અવરોધોને તોડશે. સાત. આ પવિત્ર પાણી ઘરના દરેક ખૂણે, મુખ્ય દ્વાર પર અને પરિવારના સભ્યો પર છાંટી દો. આ કાર્ય ઘરમાં શાંતિ અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ શરૂ કરે છે. કાળી મરીનો ડબ્બો પૂજાઘરમાં રાખો. તે નકારાત્મક ઉર્જાઓને ઘરમાં પ્રવેશતા અટકાવે છે. જ્યારે પણ કોઈ શુભ કાર્ય માટે બહાર નીકળો, ખાસ કરીને લગ્નની વાતચીત માટે, તે કાળી મરી મુખ્ય દ્વાર પાસે કચડીને નીકળો. આથી માર્ગમાં આવતા બધા વિઘ્નો દૂર થઈ જાય છે. શાસ્ત્રોમાં એક અત્યંત ચમત્કારિક વાત લખાયેલી છે કે જો કોઈ યુવક કે યુવતી જેના લગ્ન વારંવાર અટકી જાય છે, યોગ્ય જોડદાર નથી મળતો અથવા સંબંધની વાત બને છે પણ છેલ્લી ઘડીએ તૂટી જાય છે.
તે શ્રાવણના છેલ્લા સોમવારે મહાદેવની ખાસ વિધિ કરીને શિવલિંગ પાસેથી એક ગુપ્ત વસ્તુ લઈને આવે તો માત્ર સાત દિવસમાં જ તેમના લગ્ન નક્કી થવાની સંભાવના અત્યંત વધારે બની જાય છે. વિડિયો આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે મહાદેવની કૃપા સદાય તમારી ઉપર રહે તો આ વિડિયો લાઇક કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનો ભગવાન શિવનો સૌથી પ્રિય મહિનો માનવામાં આવે છે. આ સમય દરમિયાન મહાદેવની ઉપાસના કરનારને મળતું ફળ સામાન્ય દિવસોથી અનેક ગણું વધારે હોય છે. શિવપુરાણમાં પણ ઉલ્લેખ છે કે શ્રાવણ માસે કરેલી પૂજા, જપ અને ઉપાયથી ભક્તના જીવનમાં અશક્ય લાગતું કાર્ય પણ શક્ય બની જાય છે. વિશેષ કરીને શ્રાવણના છેલ્લા સોમવારને સમાપ્તિ સોમવાર કહેવામાં આવે છે. આ દિવસે કરેલી પ્રાર્થના અને ઉપાય આખા વર્ષ માટે શુભ ફળ આપે છે અને અટકેલા કાર્યોને પૂર્ણ કરે છે. સાત દિવસમાં બદલાવ કેમ આવે છે? જ્યારે તમે શ્રાવણના છેલ્લા સોમવારે ગુપ્ત વિધિ કરીને શિવલિંગ પરથી તે ખાસ વસ્તુ લઈને આવો છો, ત્યારે તે વસ્તુમાં શિવશક્તિનું સંચાર થઈ જાય છે. આ શક્તિ સીધા તમારા જીવનના ગ્રહદોષ, વિવાહમાંના અડચણ અને નકારાત્મક ઉર્જાને દૂર કરી આપે છે. શાસ્ત્રો અનુસાર આ શક્તિ સાત દિવસ સુધી અતિ પ્રભાવશાળી રહે છે. આથી જ માનવામાં આવે છે કે જો લગ્ન નક્કી ન થાય તો એ ભક્તનો ભાગ્ય ખૂબ જ કઠિન હોય, પરંતુ મહાદેવની કૃપા ત્યાં પણ સમયસર પહોંચી શકે છે. મહાદેવ ભોળેનાથ છે, તેઓ ભક્તોની ભાવનામાં ઝાંખી કરે છે, વડીલોના આશીર્વાદની જેમ નિષ્કપટપણે આપતા રહે છે. જ્યારે તમે શ્રદ્ધા, વિશ્વાસ અને નિષ્કપટ ભાવથી આ ઉપાય કરો છો, ત્યારે મહાદેવ માત્ર લગ્નની અડચણ જ દૂર કરતા નથી, પણ જીવનમાં સુખ, સમૃદ્ધિ, પ્રેમ અને શાંતિનું વરદાન પણ આપે છે. ઘણા ભક્તો કહે છે કે આ ઉપાય કર્યા બાદ તેમને માત્ર સારા સંબંધ જ નથી મળ્યા, પણ ઘરનું વાતાવરણ શાંત થયું, પરિવારમાં સુમેળ આવ્યો અને જીવનમાં ઉત્સાહ પાછો આવ્યો. કેમ આ છેલ્લો સોમવાર ચૂકી ન જવો જોઈએ? આ વર્ષે શ્રાવણનો છેલ્લો સોમવાર એ ખાસ દિવસ છે, જ્યારે ચંદ્ર, સૂર્ય અને શનિનું યોગ તમારા પુણ્યફળને અનેક ગણું વધારી શકે છે. આવા શુભ યોગો વર્ષમાં એક જ વાર આવે છે અને મહાદેવના આશીર્વાદ મેળવવાનો આ સોનેરી અવસર ફરી ક્યારે મળશે તે કોઈને ખબર નથી. તો મિત્રો, જો તમે અથવા તમારા ઓળખીતામાં કોઈના લગ્ન અટક્યા હોય તો આ ગુપ્ત ઉપાય ચોક્કસ કરો, કારણ કે કદાચ આજ એક ક્ષણ છે જ્યાંથી તમારા જીવનની દિશા બદલાઈ શકે છે. બોલો હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.